મહિસાગર જિલ્લા પંચાલ સમાજ વિકાસ મંડળના પ્રમુખશ્રી દીપકભાઈ એમ. પંચાલ તેમજ મહામંત્રીશ્રી તરીકે 24 ગામ પંચાલ સમાજ માલવણ ભાગમાંથી ગામ લીંભોલાતા કડાણાના સેવાભાવી એવા પંચાલ પિયુષકુમાર જયંતિલાલની વરણી. શ્રી પિયુષભાઈ ખૂબ જ ઉત્સાહી અને સમાજના વિકાસ માટેની વિચારસરણી ધરાવતા વિચારશીલ અને શાંત સ્વભાવના માનવી છે, ત્યારે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. તેમજ આપણા અધ્યક્ષ વડીલ શ્રી રવિન્દભાઈ પંચાલ સાહેબ અને ઉપપ્રમુખ શ્રી પંચાલ રણછોડભાઈ પુંજાભાઈ તે પણ ખૂબ ઉત્સાહી અને ખંતીલા મળ્યા છે, ત્યારે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. આમ સમગ્ર મહીસાગર જિલ્લા પંચાલ સમાજની હોદ્દેદારોની આખી ટીમ ખૂબ ઉત્સાહી છે, ત્યારે સમગ્ર ટીમને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.